હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભાજી પાઉં બનાવીશું. એના માટે જે સામગ્રી જોઈએ તે જોઈ લઈશું. જો અમે એમાં બીટ લીધું છે, બટાકા લીધા છે, કોબીજ, ફ્લાવર અને ગાજર. બીટ આપણે બહારના જે કલર આવે છે, આપણે જે પાઉંભાજીનો એના જેવો કલર આવે એના માટે લીધું છે. અને તમને જે ગમે એ શાકભાજી તમે લઈ શકો છો. વટાણા લીધા છે અને ટામેટાં છે, શિમલા મિર્ચ છે, ધાણા છે, મરચું છે. તો ચાલો હવે એને આપણે સમારી લઈએ. શાકભાજી બધા સમારીને ધોઈ લીધા છે. હવે આપણે એક કુકર લઈશું. આમાં આપણે થોડું તેલ નાખી દઈશું. હવે આપણે એમાં Pavbhaji મસાલો નાખી દઈશું અને આ જે શાકભાજી છે એ બધી શાકભાજી નાખી દઈશું આપણે અને મીઠું નાખી દઈશું અને બધું સરસ રીતે હલાવી દઈશું આપણે. આમાં આપણે ભાજી પાઉંનો મસાલો અને મીઠું નાખવાનું કારણ એ છે કે આપણી જે શાકભાજી છે એ ફીકી ના લાગે અને સરસ એક રસ થઈ જાય અને સરસ ટેસ્ટી બને. હવે એમાં આપણે શાકભાજી ડૂબી જાય એટલું પાણી નાખીશું અને સરસ હલાવી લઈશું અને એને 3-4 સીટી કરીને એને બફાવા દઈશું. Pavbhaji સાથે ખવાતી આપણે એક ચટણી બનાવીશું. એના માટે આપણે શિમલા મિર્ચ છે ગરમ પાણીમાં પલાળી દીધા છે અને ટામેટાં લીધા છે. જો તમે લસણ ખાતા હો તો તમે ટામેટાના બદલે લસણનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો આપણે એક મિક્સર જગ લઈશું અને એમાં આપણે ટામેટાં સમારી લઈશું અને આ જે મરચાં છે આપણા કાશ્મીરી લાલ મરચાં એ નાખી દઈશું અંદર અને મીઠું નાખી દઈશું થોડું અને 1 ચમચી જેટલું જીરું નાખીશું અને હવે એને વાટી લઈશું. જો આપણી સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે અને એનો કલર પણ ખૂબ સરસ આવ્યો છે. અને આ ચટણી તમે બનાવીને રાખી શકો છો, એને અઠવાડિયા સુધી તમે સ્ટોર કરીને રાખી શકો છો. આપણે આ શાકભાજી બફાઈ ગઈ છે, હવે એને નીચે ઉતારી દઈશું. જ્યાં સુધી હવા નીકળે ત્યાં સુધી આપણે એના માટે ગ્રેવી બનાવી લઈશું, તડકો બનાવી લઈશું. આપણે એક કઢાઈ લઈ લઈશું, એમાં આપણે તેલ લઈ લઈશું અને બટર નાખી દઈશું આપણે અને ગરમ થવા દઈશું. એમાં જીરું નાખી દઈશું, હિંગ નાખીશું અને બધું બરાબર હલાવી દઈશું આપણે.
હવે આપણે એમાં મરચાં નાખી દઈશું, ટામેટાં, શિમલા મિર્ચ બધું નાખીને આપણે એને સાંતળી દઈશું. જો આપણા શાકભાજી છે થોડા નરમ થઈ ગયા છે, હવે એમાં આપણે મસાલો કરી દઈશું. એમાં પાવભાજીનો મસાલો આપણે નાખીશું 1.5 ચમચી જેટલો. અને આપણે જે પેસ્ટ બનાવી હતી ભાજી પાવ માટે એ આપણે 1 ચમચી જેવી પેસ્ટ નાખી દઈશું અને હળદર નાખીશું અને ધાણા જીરું 2-3 ચમચી જેટલું ધાણા જીરું નાખીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું અને બધું મિક્સ કરી લઈશું આપણે અને એને સરસ સીજવા દઈશું. બધું સરસ પ્રોપર શાક આપણે જે મસાલો સાતર્યો છે એ સરસ સતરાઈ ગયો છે. અને જો તમે ડુંગળી ખાતા હોય તો ડુંગળી અને લસણ આમાં નાખી શકો છો. હવે આપણે જે શાકભાજી બાફી હતી એ બધી આમાં નાખી દઈશું. હવે મેસરના મદદથી આપણે મેશ કરી લઈશું. જો આપણે સરસ બધી શાકભાજી મેશ કરી લીધી છે અને એનો કલર પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કલર આવ્યો છે. અને આપણે એકદમ ઝીણું એકદમ નથી કરી દેવાનું, થોડુંક આપણે શાકભાજી થોડી મોટી રાખવાની છે એટલે આપણે ખાવામાં ખૂબ સરસ લાગે. તો ચલો આપણે આ સરસ મેશ થઈ ગઈ છે. હવે એને થોડી વાર માટે ઉકળવા દઈશું. જો આપણે થોડું સરસ તેલ છૂટું પડી ગયું છે અંદરથી અને હવે આપણે આમાં થોડું ગરમ પાણી નાખી દઈશું. આમાં ગરમ પાણી જ નાખવાનું છે, ઠંડુ પાણી નાખવાનું નથી. અને સરસ હલાવી દઈશું. તો આપણી આ pavbhaji બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એમાં આપણે બટર નાખી દઈશું, બટર નાખી દઈશું અને કોથમીર નાખી દઈશું અને હવે આપણે એને સર્વ કરી લઈશું. અને અડધું આપણે લીંબુ નીચોવી લઈશું. આપણે તવી ગરમ મૂકી દઈશું પાવ ગરમ કરવા માટે અને એમાં બટર લઈ લઈશું આપણે. અને એમાં જે આપણે લાલ ચટણી બનાવી છે લાલ ચટણી મૂકી દઈશું અંદર અને pavbhaji મસાલો નાખી દઈશું અને બધું હલાવી લઈશું બરાબર. અને આ પાવ છે પાવ એમાં શેકી લઈશું. જો આપણા પાવ શેકાઈ ગયા છે, હવે એને આપણે સર્વ કરી લઈશું. જો આપણા પાવ પણ મસાલા પાવ પણ બનાવીને તૈયાર કરી દીધા છે અને સલાડ લઈ લીધું છે. અને હવે આપણે ભાજી જે બનાવી હતી એ સર્વ કરી લઈશું.
કોથમીર નાખી દઈશું આપણે અને બટર નાખીશું. જો આપણી આ પાવભાજીની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. અને તમે હું બીજી નેક્સ્ટ રેસીપી કઈ બનાવું એ તમને મને કોમેન્ટમાં જણાવો તો હું એ બનાવીશ. અને મારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.